ਕੰਨ ਖਾਵੇ ਤੇ ਹਨੇਰੇ ਘਟਦੇ, ਉਂਗਲਾਂ ਚ ਪਾ ਕੇ ਤੂੰ ਧਨਕ ਫਿਰਦੀ, ਕਿਵੇਂ ਰੱਬ ਨੇ ਦੋ ਨੈਣਾਂ ਉੱਤੇ ਨੀਲਮ ਜੜੇ, ਚਮ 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 ਕੇ ਸਿਤਾਰੇ ਵਰਗੀ, ਵਾਰੀ ਵਾਰੀ ਪੁੱਛਣਾ ਵੀ।
આપણું સ્વાગત છે ફર્સ્ટ બ્લોગમાં. આજે અમે બધા જઈએ આઈટીઆઈ. કોણ કોણ? આ છે મનદીપભાઈ, ઓલા છે યુવરાજભાઈ, બધા આઈટીઆઈ જાય છે. અને આ છે આપણો રસ્તો આઈટીઆઈ. પછી આપણે દેખાડીએ આઈટીઆઈ આપણું કેવું છે. ચાલો રસ્તામાં થોડોક રિવ્યુ નાખ. અને આપણા જો આ આપણા સાથીદાર રાઈડર ભાઈ હે ને, ગાડી થોડી રાઈડર હારામાં હારી ગાડી આવે અને ગમે એ ગાડી આપો ને પછી ફાવે ભાઈ. ઈ આપણે હારી આઈટીઆઈ કરે, ઈ ઇલેક્ટ્રિશિયન નો કોર્સ કરે ને અમે ફિટર નો કરીએ, એટલે અમારે ઈ ડિફરન્સ થોડોક છે. એ ભાઈને આવવા જવાનું બધું અલગ હોય, અમારે અલગ હોય. કઈ નહીં, જો આપણે આઈટીઆઈ મૂક્યા, હાઈવે ક્રોસ કરવો પડે અહીંયા તમારે. હવે આ હાઈવે ક્રોસ કરવો પડશે.
અમારો રાઈડર ભાઈ એસી નેવું એસી નેવું ગાડી જતા.
હાલો આપણે બધા જઈ ક્લાસમાં. હા, ઇન્ટરેસ્ટ આમ આમ આવ્યું. આ ફિટર વાળાનું, આ હે પ્લમ્બર વાળાનો ટ્રેડ અને આ હે ફિટર વાળાનું. આ આપણો ક્રિકેટર ભાઈબંધ, ઓલો ભીહું વાળો. આ આપણો બે ભાઈબંધ છે ટ્રેડમાં. આ આપણો ક્લાસરૂમ અને આપણા બોક્સર ભાઈ. અને હે ને એમાં જવું તારે એને ફાઇટિંગમાં ને બહુ શોખ છે.
હાલો ભાઈ, આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુ ને વધુ ને વધુ શેર કરજો.
અને આ ભાઈ ભાગી જાઉં, ચલો લઈને કઈ નહીં, ક્યાં જાઉં?
ભાગી જાઓ.
मुझे अपने घर जाना है।
આ જો લેવરીનો બેઠો જ હોય રાઈડર.
રાઈડર રાઈડર
હવે આ બાજુ થી ઉમળો છે ને ભાઈ, કેટલી વાર લેવો તારે મને?
જો આપણે હવે નાસ્તો કરવા જઈએ કર્ણાવતી હોટલ, આ હોટલ છે. આ બે મોય ભૂગી ગયા છે.
તો હાલો હમણાં દેખાડી ત્યાંનો રિવ્યુ. આપણા રોડ ક્રોસિંગ કરીને જઈ હોટલ તારા નાસ્તો બાસ્તો પબ બબ મગાવી.
કોઈને ડબ્બો જોતો હોય ભાડે તો કહેજો.
ડબ્બા અહીં પડ્યા હોય માંડવી કાઢવાના.
બાકાજી કે વાળા હે.
વજન માપી ગયો ટાણે કેટલો વજન થાય.
ઓગણએંસી છે.
વાહ ભાઈ વાહ, એકાવન. આ ભાઈનું એસી.
એડિટ કર કે
આ પબ બબ એ હે. આ ભાઈ બન ઉપાડે હે ડીઝલ you
એક એક જ કિકમાં ઉપાડી દઉં.
મારી દીધો હો ભાઈ. બ્લોગ ઉતારે કામ
તો.
એ બનવાનો બ્લોગર ગેરંટી.
વાહ ભાઈ વાહ, ઉપાડ્યો ભાઈ. આ ભાઈ મરદ માણસ
મને બહુ ભાવે છે.
તાર બાપાને ખબર હે?
એ મારા બાપાને ખબર હે, કાકાને ખબર હે ને આખા ગામને ખબર હે.
જલા દીએ દે કે જોઈએ ઈ કે છ ફૂટ ના હોય ગમે ભાઈ પાડી દે.
હું લઈ લઉં.
હા,
ઉપડે નહીં તો નો ઉપાડતો હોય તો
પેન્સિલ ને બધું લીધું કે?
એ હું લઈ જાઉં આજ.
હેલો. હાલો ભાઈ, રજા પડી ગઈ આઈટીઆઈ માં, હવે ઘેર ભાગી જાય. હાલો કુતિયાણામાં જઈને જો કુતિયાણા બજારમાં આવી ગયા હમણાં. જો આ મનદીપભાઈ રસ પાસે હમણાં.
ના ભાઈ ના, આપતે ફરે.
ના ના, પાહે પાહે
આગળ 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 જલ્દી
આવી ગયા આપણા રસવાળા ભાઈ.
ધીરે ધીરે બાકા કે બોલાવે
હમણાં ભાઈ દે મનદીપભાઈ. આ કુતિયાણામાં રસ બસ પીવો હોય તો અહીંયા આવી જાજો.
બસ સ્ટેન્ડ ની સામે
એ ભાઈ ખબર જ હોય આ ભાઈ હોય. આપણે દડબેટમાં જો આ ભાર્ગુભાઈ આવી ગયા સ્પેશિયલ વાડી છે.
સ્પેશિયલ ધક્કો ખાધો.
એ ઓલા ભાઈ ઘરમાં હે, સીધા પાછળ મેળી જાય.
એ આ શું બનાવે?
એ જો આમાં ગામમાં જો આ નવી કચરા પેટી બનાવે જો આ.
ના હોય, આ કશું
અને આપણું આ મેદાન, આ તો રિંકુ મેદાન હે, કામ બીજું હે મેદાન. વાહ ભાઈ વાહ, ભગાભાઈ બેટિંગ કરે હે. જો આ દડો લેતો જાવ.
હાલી જા હાલી જા.
આ તાર નામ શું છે બોલતા?
ઓ ભાઈ,
લાલા.
હું હલવાયો.
કાઢો મને કાઢો.
પાવરીએ હલવાણું.
કાઢો.
ક્યું હાલવા ગયો? હા હા, આવડે એમ તો. જોજો હમણાં મનદીપભાઈ આપણે બોલિંગ કરે છે. એ પ્લેટ જ કરવાના, મારવાના જ બહુ.
હા ના ભાઈ, વાત કર.
હા ભાઈ, ના આવડતું નથી બહુ. બ્લોગની સમાપ્તિ આજે અહીંયા જ કરીએ અને બંને સબસ્ક્રાઈબ કરી દેજો આપણા ચેનલને.